બહુ જ દુઃખદ સમાચાર મળ્યા કે કવિ Anil Joshi હવે સદેહે આપણી વચ્ચે નથી રહ્યા. હું તો સાવ ગુજરાતી રંગભૂમિ પર નવો નવો હતો અને પહેલું નાટક અમે બનાવ્યું અમસ્તા અમસ્તા, એવું નાટક કે જેમાં 8 ગીતો અને અમારા જેવા નવા નિશાળિયાનો હાથ પકડ્યો હતો એ વખતે ગુજરાતી સાહિત્યના મહાન કવિ એવા અનિલ જોશીએ. હું ધન્ય છું કે અનિલભાઈએ અમારી કારકિર્દીની શરૂઆતે અમારા નાટક માટે અદ્ભુત ગીતો આપ્યા અને આજે એ જ Anil Joshi આપણી વચ્ચે નથી રહ્યા. પણ એક વાત ચોક્કસ કહીશ કે સદેહે અનિલભાઈ ચોક્કસ આપણી વચ્ચે નથી, પણ એમની કૃતિઓ, એમની કવિતાઓ, એમના નિબંધો સતત દરેક ગુજરાતીના દરેક શ્વાસે, દરેક ધબકારે ધબકતા રહેશે. અનિલભાઈ, તમે અમારા હૈયામાં દરેકે દરેક ગુજરાતીના શ્વાસે શ્વાસે સદાય જીવતા રહેશો.